વાત કરીએ તો વર્ષો પહેલા જે કામદારોને ચૌદ કલાક સુધી કામ કરવું પડતું હતું એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને ઓગણીસો નેવુંમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે સ્થાપના કરવામાં આવી અને ત્યારથી બાર કલાક અને આઠ કલાક એવા કામને કામગીરી નક્કી કરવામાં આવી ડોક્ટર બાબાસાહેબ બંધારણના કાયદા નક્કી કરવામાં આવ્યા મોંઘવારી ભથ્થાને રજા લાભના વધારો લાવવા કામકાજના કલાકારો કલાકો દરરોજ ચૌદથી ઘટાડીને આઠ કલાક કરવા તબીબી સુવિધાઓ અને વળતરની જોગવાઈ માટે કર્મચારી રાજ્ય વીમા ઈએસઆઈની સ્થાપના મજૂર વિવાદ અધિનિયમ કાનૂની હડતાલ લઘુત્તમ વેતન મહિલા શ્રમ કલ્યાણ નિધિ મહિલા કામદારો માટે કાયદો ઘડ્યો હડતાલના અધિકારીને માન્યતા આપી આવા કાયદા ઘડવામાં આવ્યા હતા મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો એમાં ઉપસ્થિત મહેમાનો સાદલી ગામના જગદીશભાઈ પ્રજ્ઞા સૂર્યા કલ્પેશભાઈ વસાવા જેસલભાઈ વસાવા રમેશભાઈ ફોફકડિયા કનુભાઈ ફૂટવાળા ગ્રામજનો હાજર હતા રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી શિનોર સમાચાર ન્યૂઝ શિનોર જય ભીમ જય આદિવાસી જય જોહર જય બિરસા આજ પહેલી મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકેની ઉજવણી સિનોર તાલુકા એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાડલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે કરવામાં આવ્યું બિરસા મુંડા સાહેબ અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી અને પ્રોગ્રામની આપણે અહીંયા શરૂઆત કરી હતી મૂળ કહેવાની બાબત એ છે કે વિશ્વ આજે પહેલી મહિને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે ખાસ થોડીક ટૂંકમાં હું તમને વાત કરું તો વર્ષો પહેલા જે કામદારો છે એ કામદારોને સોળ કલાક સુધી ચૌદ કલાક સુધી કામ કરવું પડતું હતું મજૂરોનું એક સંગઠન થઈ અને વિશ્વ મહિલા દિવસની સ્થાપના કરવામાં આવી અને ત્યારથી આઠ કલાક એવું કામની કામગીરી નક્કી કરવામાં આવી ભારત લેવલની વાત કરીએ તો ભારતમાં મજૂર દિવસનો જે શ્રેય છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જાય છે કારણ કે ભારતના જે મજૂરો ને જે શોષણ થતું હતું ફેક્ટરી કામદારો દ્વારા ખેડૂતો દ્વારા મિલો દ્વારા એ તમામ શોષણ થતું હતું તેના માટે બાબા સાહેબે બંધારણમાં કાયદો ઘડ્યો અને કામના કલાકો નક્કી કર્યા બહેનોને પ્રસૂતિ માટે રજાઓ નક્કી કરી અને બીજા પીએફ છે કે આ બધી બાબતો માટે બાબા સાહેબે આ નક્કી કરી અને બંધારણમાં આપણને આપ્યું છે એટલે આજે આપણે અહિયાં સૌ ભેગા થઈ અને પહેલી મે મજૂર દિવસ તરીકે આપણે ઉજવણી કરી છે જય ભીમ નવ મુદ્દાય જય જોહર જય આદિવાસી